જે પોતાના જાતભાઈને મારે છે, જે જાતભાઈનો દ્વેષ કરે છે. પ્રાણીઓ સમજે છે. સિંહને એટલી ખબર પડે કે મારા ભાઈને, સિંહને ન મરાય. નાગને એટલી ખબર પડે કે આપણો ભાઈ કહેવાય આ સર્પ, એને આપણે ડંખાય નહીં. માણસ જ એક એવો છે, ખબર નહીં. મળ્યો છે દેહ માનવનો કાળો કેર કરશોમાં. આપણો ભાવનગરનો કવિ લખે છે, મળ્યો છે દેહ માનવનો કાળો કેર કરશોમાં અને જગતમાં માનવીને તાંબિયાના તેર કરશોમાં. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, એવું થાય તો થોડું તું તું મેં મેં કરી લેવું. હા, બહુ થાય, બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પણ પછી રડી લેજો. મળી લે હે મળી લેજો ગળે પણ જિંદગીના વેર કરશો માં. મળી લે જો ગળે પણ જિંદગીના વેર આ મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો માં. મળ્યો
છે દેહ માનવનો તો કાળો કેર કરશો.
વિનંતી વિનંતી છે તમોને ચાંદ સૂરજ ને સિતારાઓ. વિન તમને વિનંતી છે અમારી, ચંદ્રને, સૂરજને અને તારાઓને
સૂરજ ને સિતારાઓ
ને અગર આપો તો અજવાળું, નહીં તો અંધેર કરશો માં. અગર આ અંધારું નહીં કરતા, અજવાળું આપો.
નહીં તો અંધેર કરશો.
આ જગતમાં માનવીને તાંબિયાના તેર કરશો માં જગતમાં.
માનવીને ત્રાંબિયાના તેર કરશો.
માનવ માનવની વચ્ચેનો સેતુ. આ કથા પરથી આપણને ભગવાન વેદવ્યાસજી ઉપદેશ કરે. જેટલો માણસ દ્વેષ કરશે એટલો વ્યક્તિ પોતે અશાંત થશે અને બીજું કે સમાજને અશાંત બનાવશે. ધર્મરાજાના રાજ્યને પ્રણામ છે. આવું દિવ્ય રાજ્ય ચાલે છે અને એ રાજ્યમાં પરીક્ષિતના જન્મની કથા આવી છે. અશ્વત્થામાએ જે અગ્નિઅસ્ત્ર ફેંક્યું હતું અને જે બાળકની પરમાત્માએ ગર્ભમાં જઈને રક્ષા કરી હતી, એ બાળકનો અહીંયા પ્રસવ થયો છે. વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી અને પરીક્ષિત એવું નામ રખાયું છે. બોલે પરીક્ષિત નામ એટલા માટે કે આ મોટો થયા પછી સર્વત્ર ઈશ્વરની ખોજ કરશે, દરેકના હૃદયમાં પ્રભુની પરીક્ષા કરશે, એટલા માટે એનું નામ પરીક્ષિત છે. પરીક્ષિત રાજાનું બીજું નામ shrimad ભાગવતમાં વિષ્ણુરાત છે. બાળક ગર્ભમાં મરી જ ગયો હતો, મૃત્યુ જ પામ્યો હતો, પણ પરમાત્માએ સજીવન કર્યો, જીવંત કર્યો, એટલે વિષ્ણુનો આપેલો છે, એટલા માટે બીજું નામ વિષ્ણુરાજ છે.